લેતો, પણ ખરેખર આજે બધા જ પક્ષના કેસ મૂકી અને એક સ્ટેજ ઉપર આપણે આજે સમાજના દર્શન કરી રહ્યા છીએ. બહુ આનંદ અનુભવીએ છીએ. ખરેખર આજે સમાજની સાચી દિશા બતાવવા માટે બધા આગેવાનો મળ્યા છે. સમાજ કુરિવાજોમાંથી મુક્ત થાય એક બંધારણ માટે બધા મળ્યા છીએ. અમને પણ આમંત્રણ આપ્યું છે. અમારી કર્મભૂમિ હવે દિયોદર છે અને વતન તો આપ સૌ જાણો છો ડીસા હતું, પણ ખરેખર અમારું પણ એક સપનું છે કે અમારો સમાજ વ્યસન મુક્ત બને, અમારો સમાજ શિક્ષણ યુક્ત બને. સમાજ સાહેબ, સમાજને સાચી સલાહની જરૂર છે સાહેબ. અને ખરેખર આજે જે બંધારણની વાત થતી હોય ત્યારે હું તો કહું છું કે ખરેખર સમાજમાં જે ખોટા આજે તમે જુઓ તો આ બધી રસમો નવી નવી ચાલુ થઈ ગઈ છે, હલ્દી રસમ ને બેબી રસમ ને. હું તો ઘણી વાર કહું છું કે આ બધી રસમ ને રસમ તમારા મા બાપનો રોહ નીકળી જાય છે. માટે લગ્નમાં ખરેખર ઘણી વાર આપણે જોતા હોય છે સાહેબ, 25 જણા આ બાજુથી મુહૂર્ત દોરાવા આવે, 25 જણા આ બાજુથી મુહૂર્ત દોરાવા આવે, 50,000 નો મંડપ બંધાવવાનો અને સાહેબ સમયસર ઝોન લઈને ના જવાનું. તો મતલબ શું? તમે મુહૂર્ત દોરાવાનો મતલબ શું? હું તો સમાજને એક જ વાત કરું છું કે તમારે છોકરાના લગ્ન કરવા હોય ને તો જયારે તમારા ખીજામાં ભાર હોય ત્યારે લગ્ન કરો અને ખેતર ખાલી હોય ત્યારે લગ્ન કરો. કોઈના કહેવાથી લગ્ન મત કરો. અને જો અમૃત ઝોકડિયામાં પરણવાથી કોઈ ફેર નહીં પડે. અમૃત ઝોકડિયામાં ઉઠીને કામ કરવું પડશે સાહેબ. સવારે વહેલા ઉઠવું પડશે. અને યુવાનોને કહું છું કે જો સવારે 5 વાગે પથારી ના છોડીને તો તમારી પથારી ફેરવવામાં તમે પોતે જવાબદાર છો. સોનાનો સૂરજ ઉગાડવો હશે ને તો સૂરજ ઉગ્યા પહેલા ઉઠવું પડશે સાહેબ. બીજી સમાજની હરોળમાં આપણે એમની ટીકા ટાપણી કરવાથી કોઈ મળવાનું નથી. બીજી સમાજ શું કરે છે એ જાણવું પડશે સાહેબ. 4 મહિને વાળની પેટર્ન બદલવાની, 4 મહિને કપડાની પેટર્ન બદલવાની અને ખેતીમાં પેટર્ન ચારા ને ચારા. ખેતીમાં કેમ પેટર્ન બદલતા નથી સાહેબ? તમે ખેતીમાં પણ પેટર્ન બદલો અને વાયરો એમ ઉપણજો ને કઈ સાહેબ ઓચેનમાં ભરાઈ જાઓ. સમય સાથે ચાલો, સમય સાથે ચાલવું પડશે. માટે ખૂબ કુરિવાજોથી હું તો કહું કાયમ લગ્નના ખર્ચા ઓછા કરો, બીજું કોઈ નહીં. એક દાડો ઉઘાડી ગાડીમાં જવાનું, બીજે દાડે ડિસ્કવર બાઇકમાં જવાનું, તો શું કરવા ઉઘાડી ગાડીમાં પણ જવું પડે સાહેબ? ઘરની પરિસ્થિતિ હોય એવા લગ્ન કરો સાહેબ, દેખા દેખી મત કરો. અને જો આજ તો બધાએ લગભગ કહેવાના જ છે હોના ચોદીના ભાવ વધ્યા છે, તો હવે કંઈક સારા નિયમો કરજો જેથી કરી અને આ સમાજની જે જમીનો થોડા ઘણી છે ને એ અડોણી ના મૂકો ને વેચવી ના પડે સાહેબ.
દાગીના પહેરવાથી કોઈ ઓળખવાનું નથી. 8 મહિના લોકરમાં રાખવાના અને વૈશાખ મહિનામાં બધાને બતાડવા પહેરવાના. તો આના કરતા સારા વિચારો રાખો સાહેબ. તમારા વિચારો બ્રાન્ડ હોવા જોઈએ. કપડા બ્રાન્ડ પહેરવાની કોઈ જરૂર નથી. બસ આજે કઈ વધારે કહેવું નથી. અમારો સમાજ ખૂબ વ્યસન મુક્ત બને, ખૂબ સમાજ પ્રગતિ કરે. અમને બોલાવી અને 2 મિનિટ બોલવાનો અવસર આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. એક બીજી ખાસ આજે કહું છું કે પિનલ સિંગ તેલને આપણી વચ્ચે મૂક્યું છે તો સમાજ તરીકે વધાવો એવી આશા રાખું છું. જય જવાન, જય કિસાન.
ધન્યવાદ કન્વરજી.